જે કાગળ આપ્યું છે એમાં જુદી જુદી જાતના સમબાજુ ત્રિકોણ, સમદ્વિબાજુ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ, ગુરુકોણ ત્રિકોણ, વિષમ બાજુ ત્રિકોણ, ગમે તેવા ત્રિકોણો દોરીને કટિંગ કરવાના છે. પછી એ કટિંગ કર્યા પછી જે ત્રણ ખૂણા બનશે એની વચ્ચે એક આપણે હું કહીશ કેવી ડિઝાઇન દોરવાની તમારે મનગમતી. ધારો કે આ ત્રિકોણ છે, આ ત્રિકોણના કેટલા ખૂણા? 1, 2, 3. હવે તમારે આનું નામ આપી દીધું, ધારો કે એ, આનું નામ આપી દીધું બી અને આનું નામ આપી દીધું સી. હવે તમારે આને અલગ કરી લેવાનો, લઈ લેવાનો કટિંગ કરીને. એ જ રીતે આના કટિંગ કરીને અલગ લઈ લેવાનો. એ જ રીતે આના માપવાના નથી, તમારે ત્રણે ત્રણના પહેલાં ત્રિકોણ દોરવાનો કાર્ડશીટમાં, પછી ત્રિકોણ કાપવાનો, ત્રિકોણ કાપ્યા પછી ત્રણ ખૂણા કાપી લેવાના, જેવા કાપો એવા. કોઈના આવી ઈચ્છા થાય કદાચ, આ ખૂણો છે, આ ખૂણો છે ને આ ખૂણો છે, એના આ રીતે કટિંગ કરવાની ઈચ્છા થાય અંદરથી, અહીંથી અહીં કટ કરે ને અહીંથી અહીં કટ કરે એટલે છૂટો થઈ જાય ખૂણો. અહીંથી અહીંયા કટિંગ કરે એટલે આ ખૂણો છૂટો અને આ ખૂણો એ ઝડપી પતી જશે. આ રીતે તમારે કટિંગ કરીને ત્રણ ખૂણા નામ આપેલા ભેગા કરીને પછી કોણ માપક કાઢીને મને બોલાવવાનો છે. હું એક પ્રવૃત્તિ કરાવવાનો છું જેનું નામ છે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય. એ હું તમને સાબિત કરીને બતાવવાનો છું. ગમે ત્યાં ત્રિકોણ થોડા મોટા કરજો બેટા, નાનું છે, પછી તું કટિંગ કરે ને તો મજા નહીં આવે. થોડો મોટો દોર, એનાથી થોડો મોટો, 7-8 જેવા ત્રિકોણ. દરેકના જોડે એક એક ત્રિકોણ હોવો જોઈએ. કોકના જોડે કાટકોણ ત્રિકોણ હોવો જોઈએ, કોકના જોડે લઘુકોણ હોવો જોઈએ, કોઈકના જોડે ગુરુકોણ હોવો જોઈએ. વિષમ બાજુ હોય, સમ બાજુ હોય, સમદ્વિ બાજુ હોય, ગમે તે. હા, એવા આનાથી થોડા મોટા છે, ચાલશે. ચલો દોરવાનું જ કરો પહેલાં, એટલે પછી કટિંગ તો.
આપણે ત્રણ લઈએ. બરોબર.